સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. આજે આપણે ડબલ્યુએચ ક્વેશ્ચનનો અભ્યાસ કરીશું. ડબલ્યુએચ ક્વેશ્ચનથી બનતા અલગ અલગ વાક્યો. What એટલે શું, હુ એટલે કોણ, હુઝ એટલે કોનું, કોના, કોની, હાવ એટલે કેવી રીતે, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં. તો આવા બધા ડબલ્યુએચ ક્વેશ્ચનથી શરૂ થતા વાક્યોનો આપણે અભ્યાસ કરીશું. એ વાક્યો ગુજરાતી અને અંગ્રેજીમાં આપણે શીખીશું. પેલું છે હુ. હુ એટલે કોણ. Who are you? તમે કોણ છો? Who are you એટલે શું થાય? તમે કોણ છો? હુ એટલે કોણ, આર એટલે છો અને યુ એટલે તમે. Who are you? તમે કોણ છો? Who is your best friend? તમારો સૌથી સારો મિત્ર કોણ છે અથવા તો તારો સારો મિત્ર કોણ છે? Who taught you English? તમને અંગ્રેજી કોણે શીખવાડ્યું? ટીચનું V two taught. Who taught you English? તમને અંગ્રેજી કોણે શીખવાડ્યું? એના પછી છે Who is knocking at the door? આને વચ્ચે નોકિંગ. નોકિંગ એટલે ખખડાવવું, એટ the door એટલે દરવાજો. તો દરવાજો કોણ ખખડાવે છે? Who is knocking at the door એટલે દરવાજો કોણ ખખડાવે છે? એના પછી છે Who is your favourite teacher? તમારા પ્રિય શિક્ષક કોણ છે? Who is your favourite teacher? તમારા પ્રિય શિક્ષક કોણ છે? મનગમતા શિક્ષક કોણ છે? એના પછી નેક્સ્ટ છે, બીજું છે What. What એટલે શું? તો વોટથી શરૂ થતા વાક્યો જોઈએ. What is your name એટલે થાય તમારું નામ શું છે? પછી છે What are you doing? એટલે તમે શું કરી રહ્યા છો અથવા તો તું શું કરે છે? પછી છે What do you want to eat? એટલે તમે શું ખાવા માંગો છો? ઈટ એટલે ખાવું, વોન્ટ એટલે ઈચ્છવું. તમે શું ખાવા ઈચ્છો છો અથવા તો તમારે શું ખાવું છે, ત્રણેય મિનિંગ આના થશે. એના પછી છે What is your hobby? તમારો શોખ શું છે? હોબી એટલે શોખ. તમારો શોખ શું છે? એના પછીનું આપણે દસ you learn? Did છે તે ભૂતકાળ માટે વપરાય. લર્ન એટલે શીખવું અને ટુડે એટલે આજે, એટલે આજે તમે શું શીખ્યા? પછી છે વેન. વેન એટલે ક્યારે. તો વેનનો ઉપયોગ સમય જાણવા માટે કરવામાં આવે છે. એક્ઝામ્પલ છે When is our birthday? When is your birthday? એટલે તમારો જન્મદિવસ ક્યારે છે અથવા તો તારો જન્મદિવસ ક્યારે છે? પછી સેકન્ડ છે When do you wake up? Wake up એટલે ઉઠવું અથવા જાગવું. તું ક્યારે ઉઠે છે? એટલે સવારમાં ક્યારે ઉઠે છે? તો When do you wake up એટલે તું ક્યારે ઉઠે છે? પછી When is the exam? એટલે પરીક્ષા ક્યારે છે? એક્ઝામ એટલે પરીક્ષા. When is the exam એટલે પરીક્ષા ક્યારે છે?
એના પછીનું નેક્સ્ટ છે When will you come home? Come એટલે આવવું, હોમ એટલે ઘરે, વિલ છે તે ભવિષ્યકાળ દર્શાવે. તમે ઘરે ક્યારે આવશો? When will you come home એટલે તમે ઘરે ક્યારે આવશો? એના પછીનું છે When are we going to school? આપણે શાળાએ ક્યારે જઈશું? When are we going to school એટલે આપણે શાળાએ ક્યારે જઈશું? When we are going to school. પછી છે વેર. વેર એટલે ક્યાં. તો વેરનો ઉપયોગ સ્થળ જાણવા માટે કરવામાં આવે છે. એક્ઝામ્પલ છે Where do you live? તમે ક્યાં રહો છો અથવા તો તું ક્યાં રહે છે? Where is your book? તારી પુસ્તક ક્યાં છે? બુક એટલે પુસ્તક અને યોર એટલે તમારી અથવા તારી. Where is your book એટલે તારી પુસ્તક ક્યાં છે? Where are you going? તમે ક્યાં જઈ રહ્યા છો અથવા તો તું ક્યાં જાય છે? Where did you keep my bag? તે મારો થેલો ક્યાં મૂક્યો અથવા તો તમે મારો થેલો ક્યાં મૂક્યો? એના પછી વીસમું વાક્ય આવશે Where is the nearest hospital? Near એટલે નજીક, નિયરેસ્ટ એટલે એનાથી વધારે નજીક અને નિયરેસ્ટ એટલે સૌથી વધારે નજીક. નજીકમાં હોસ્પિટલ ક્યાં છે? Where is the nearest hospital એટલે નજીકમાં હોસ્પિટલ ક્યાં છે? એના પછી આવશે વાય. વાય એટલે શા માટે અથવા તો કેમ. Why are you late? તમે શા માટે મોડા આવ્યા અથવા તો તું મોડો કેમ આવ્યો? એના પછીનું છે Why are you crying? Cry એટલે રડવું. અહીંયા ક્રાયનું આઈએનજી વાળું ક્રાઇંગ એટલે તું કેમ રડી રહ્યો છે અથવા તો તું શા માટે રડી રહ્યો છે? Why do you want to learn English? એટલે તમે અંગ્રેજી શા માટે શીખવા માંગો છો અથવા તો તમે અંગ્રેજી કેમ શીખવા માંગો છો? લર્ન એટલે શીખવું અને ઇંગ્લિશ એટલે ઇંગ્લિશ. વોન્ટ ટુ એટલે ઈચ્છવું અથવા તો તમે અંગ્રેજી શા માટે શીખવા ઈચ્છો છો? પછી છે Why didn't you come to school? તમે શાળાએ શા માટે નહોતા આવ્યા અથવા તો તું શાળાએ કેમ નથી આવ્યો? પછી છે Why are you shouting? તમે શા માટે રાડો પાડી રહ્યા છો અથવા તો તું બૂમાબૂમ કેમ કરે છે? શાઉટિંગ એટલે રાડો પાડવી. પછી વિચવાળા વાક્યો. વિચ એટલે થાય કયું, કયો અથવા તો કઈ. તો વિચવાળા વાક્યો છે Which is your favourite subject? વિચનો ઉપયોગ વસ્તુ દર્શાવવા માટે થાય. તો તારો મનપસંદ વિષય કયો છે? Which is your favourite subject એટલે તારો મનપસંદ વિષય કયો છે? એના પછીનું સિત્યાવીસમું વાક્ય છે Which colour, C O L O U R અથવા તો C O L O R, which colour do you like most? Which colour do you like the most? તને કયો રંગ વધારે ગમે છે? પછી છે Which book are you reading? તું કઈ પુસ્તક વાંચે છે અથવા તો તું કઈ પુસ્તક વાંચી રહ્યો છે?
પછી છે Which team do you support? Support એટલે સાથ આપવો અથવા તો સહકાર આપવો, એટલે તું કઈ ટીમને સપોર્ટ કરે છે? Which team do you support એટલે તું કઈ ટીમને સપોર્ટ કરે છે. પછીનું છે Which way should we go? આપણે કઈ દિશામાં જઈશું અથવા તો આપણે કયા રસ્તા તરફ જઈએ? Which way should we go? આપણે કઈ દિશામાં જઈએ અથવા તો આપણે કયા રસ્તા તરફ જઈએ? પછી છે હુઝ. હુઝ એટલે કોનું, કોના અથવા તો કોની. તો એક્ઝામ્પલ છે Whose pen is this? આ પેન કોની છે અથવા તો આ કોની પેન છે? એના પછીનું થર્ટી ટુમું સેન્ટેન્સ છે Whose bag did you take? તમે કોનો ઠેલો લીધો અથવા બેગ લીધો? પછી છે Whose phone is ringing? કોનો ફોન વાગી રહ્યો છે અથવા તો કોનો ફોન વાગે છે? એના પછીનું ચોત્રીસમું સેન્ટેન્સ છે Whose turn is it now? હવે કોનો વારો છે? ટર્ન એટલે વારો. Whose turn is it now એટલે હવે કોનો વારો છે? પછી છે Whose shoes are these? આ શૂઝ કોના છે અથવા તો આ કોના જૂતા છે? પછી છે whom, W H O M, whom એટલે કોને, અહીંયા ઈ નહીં આવે. Whom did you invite? તમે કોને આમંત્રણ આપ્યું? ઇન્વાઇટ એટલે આમંત્રણ આપવું, ડીડ છે એ ભૂતકાળ દર્શાવે, તો તમે કોને આમંત્રણ આપ્યું? Whom did you invite? પછી છે Whom are you talking to? તમે કોની સાથે વાત કરો છો અથવા તું કોને વાત કરે છે? Whom are you talking to એટલે તું કોને વાત કરે છે. એના પછી છે Whom should I contact? મારે કોનો સંપર્ક કરવો જોઈએ? શુડ એટલે જોઈએ. Whom should I contact એટલે મારે કોનો સંપર્ક કરવો જોઈએ? એના પછીનું ઓગણચાલીસમું વાક્ય છે Whom do you trust the most? તમે સૌથી વધુ કોના પર વિશ્વાસ કરતા કરો છો? તમે સૌથી વધુ કોના પર વિશ્વાસ કરો છો? અહીંયા હતા નહીં આવે, છો આવશે. ડુ આવ્યું એટલા માટે વર્તમાન કાળ દર્શાવે. એના પછીનું એકતાલીસમું આપણે જોઈશું. હાવ એટલે કેવી રીતે, હાવવાળા વાક્યો પાંચ છે. How are you એટલે તમે કેમ છો અથવા તો તું કેમ છે. એના પછી ફોર્ટી ટુમું સેન્ટેન્સ છે How old are you એટલે તમારી ઉંમર કેટલી છે અથવા તો તારી ઉંમર કેટલી છે, તો એને અંગ્રેજીમાં કહેવાય How old are you? ઉંમર પૂછવા માટે આવી રીતે પૂછી શકો, How old are you? એના પછી છે How do you go to school? તમે શાળાએ કેવી રીતે જાઓ છો, એટલે તમે નિશાળે કેવી રીતે જાઓ છો.
એના પછી છે How was your day? તમારો દિવસ કેવો ગયો? How was your day એટલે તમારો દિવસ કેવો ગયો? એના પછી ફોર્ટી ફાઈવમું સેન્ટેન્સ છે How can I help you? એટલે હું તારી મદદ કેવી રીતે કરી શકું? હું તારી મદદ કેવી રીતે કરી શકું? ત્યાં કેવી રીતે આવશે. How can I help you? Help એટલે મદદ કરવી, યુ એટલે તમારી અથવા તારી. પછી છે How do you cook rice? તમે ભાત કેવી રીતે બનાવો છો અથવા તો તું ભાત કેવી રીતે બનાવે છે? રાઈસ એટલે ચોખા અથવા તો ભાત. પછી છે How long will it take? કેટલો સમય લાગશે? How long will it take એટલે થાય કેટલો સમય લાગશે. એના પછી છે How much does it cost? એટલે તેનો ખર્ચ કેટલો છે અથવા તો How much does it cost એટલે તેનો ખર્ચ કેટલો છે. આમ જોવા જઈએ કોસ્ટ એટલે કિંમત થાય, પણ આ વાક્ય છે તે તેનો ખર્ચ કેટલો છે એવું દર્શાવે. How often do you read books? તમે કેટલી વાર પુસ્તકો વાંચો છો? તમે કેટલી વાર પુસ્તકો વાંચો છો? How often do you read books? એના પછી છે How far is your school? તમારી શાળા કેટલી દૂર છે અથવા તો તમારી નિશાળ કેટલી દૂર છે? How far એટલે કેટલું દૂર અથવા તો કેટલું છેટું.